ચાલો નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આપણે મુદ્દાની વાતની શરૂઆત કરીએ તે પહેલાં જે લોકોને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તે કરી લેજો, કારણ કે જો તમે સાયન્સ ફિલ્ડમાંથી આવો છો, બીએસસી કરેલું છે, લેબ ટેકનિશિયનનો કોર્સ કરેલો છે, તો આ ચેનલ તમને આજે અને ભવિષ્યમાં દરેક સમયે ઉપયોગી નીવડશે. કારણ કે લેબટેકને લગતી મિત્રો દરેક ભરતી હોય એની માહિતી અહીંયા હું પ્રોવાઈડ કરતો હોઉં છું. અને આપણી એક અલગથી ઓલ ગુજરાતની અંદર મિત્રો બધા લેબટેક મિત્રોની ટેલિગ્રામની ચેનલ પણ છે, જ્યાં હું દરેક પ્રકારનું પીડીએફ ફોર્મેટ જે નું મટીરિયલ જે છે તે પ્રોવાઈડ કરતો હોઉં છું, બરાબર. તો પંચાયત બોર્ડની અંદર મિત્રો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ જે છે, બરાબર, તેની અંદર VACANCY આવી છે ફક્ત દિવ્યાંગો માટે લેબોરેટરી ટેકનિશિયનની. તો એક રીતે જોઈએ તો મિત્રો હું રિસેન્ટલી 2022ની ભરતી આ જે પંચાયત સેવા બોર્ડની જે છે તેની લેબટેકની જે છે તે હું પાસ કરી ચૂક્યો છું સારા એવા માર્ક સાથે. તો આ ફિલ્ડનો મિત્રો બહોળો એવો અનુભવ છે. પરીક્ષાની અંદર કયા કયા મુદ્દાઓ જે છે મિત્રો ધ્યાનમાં રાખવા, કઈ રીતે પ્રિપરેશન કરવી, કયા સબ્જેક્ટને કેટલો ભાર આપવો, ટૂંકા સમયગાળાની અંદર કેવી રીતે સિલેબસ કવર કરવો, પેપર પ્રેક્ટિસ કઈ રીતે કરવી વગેરે જેવી બાબતો જે છે મિત્રો એનાથી હું માહિતગાર છું. અને તો આજના વિડીયોમાં મિત્રો વાતની શરૂઆત કરીએ, બરાબર. તે પહેલાં જો મિત્રો દિવ્યાંગ મિત્રો જે છે તે આપણે ખાસ લેબટેક જે પંચાયતની આજે VACANCY આવી છે 43 જેટલી, બરાબર, તેની સ્પેશિયલ બેચ મિત્રો શરૂ કરવા માંગતા હોય, એકદમ ફ્રીમાં છે મિત્રો, બરાબર. તો તમે મને 100 લોકો જેટલા કમેન્ટ્સ કરશે તો મિત્રો હું એના પર કંઈક વિચાર કરીશ, બરાબર. કારણ કે ઓલરેડી ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડની જે 250 જેવી લેબટેકની VACANCY આવી છે તેમાં હું પહેલેથી એક્ટિવ છું, બધા મિત્રોને થતી દરેક પ્રકારની મદદ કરું છું મિત્રો. જનરલ સિલેબસ મિત્રો, મેથેમેટિક્સ, રિઝનિંગ, બંધારણ જેવા વિષયોના લેક્ચરની સિરીઝ આખી ફ્રીમાં યુટ્યુબમાં મૂકેલી છે. ટેલિગ્રામની અંદર પણ ફ્રીમાં મિત્રો મટીરિયલ પ્રોવાઈડ કરતો હોઉં છું. તો એ તો ગૌણ સેવાની વાત થઈ, પણ આ તો મારું જ ફિલ્ડ છે મિત્રો, પંચાયત સેવા બોર્ડ, બરોબર. અને પીએચસીની અંદર જોબ માટે કયા કયા ફેક્ટર જે છે કામના છે, દરેક વસ્તુ જે છે એનો અનુભવ ધરાવું છું. તો આ અનુભવ તમને પાસ થવામાં કઈ રીતે ઉપયોગી નીવડશે તે બાબતમાં મિત્રો આપણે આગળ ચાલીશું. પણ મિત્રો તમારા 100 લોકોની કમેન્ટ્સ જોશે દિવ્યાંગ મિત્રોની, જો 100 લોકો થશે તો મિત્રો આપણે આની બેચ જે છે તે સ્ટાર્ટ કરીશું, બરોબર છે. તમને દરેક જગ્યાએ મિત્રો મદદરૂપ થઈશ. ફોર્મ ભરવાથી લઈને છેક મિત્રો તમારું ડીવી થઈ જાય ને પીએચસીનું સિલેક્શન આવે ને મિત્રો હોસ્પિટલનું, ત્યાં સુધી દરેક પ્રકારે મિત્રો મદદ કરવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો આજે આપણે જનરલ માહિતી મેળવી લઈએ, બરોબર. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ. જુઓ મિત્રો, પંચાયત બોર્ડનું કામ બહુ એટલે બહુ સ્ટ્રેટ ફોરવર્ડ હોય છે. તે જાહેરાત આપે છે, પછી એની તમારી આ ભરતી મિત્રો મિનિમમ 10 મહિનાથી 12 મહિનાની અંદર કમ્પ્લીટ પૂરી તમને પોસ્ટિંગ પણ આપી દેશે, બરોબર. સ્ટ્રેટ ફોરવર્ડ પ્રક્રિયા છે, કારણ કે મને અનુભવ છે. તો 2022ની અંદર મિત્રો 8 મહિનાની અંદર સંપૂર્ણ ભરતીનો કાર્યક્રમ જે છે તે પૂરો કરી લીધો હતો. તો મિત્રો ખૂબ સારી એવી વેકેન્સી આવી છે મિત્રો, બરોબર છે. 43 વેકેન્સી છે, જેમાં જિલ્લા વાઇઝ અલગ અલગ છે. તો હવે મિત્રો તમારી દિવ્યાંગોની આ રીતની વેકેન્સી કઈ રીતના આવી, તો એના પાછળની વસ્તુ હું તમને સમજાવું. તો જેટલા ટાઈમથી મિત્રો વર્ષોથી જે ભરતી થતી હોય તો દરેક ભરતીની અંદર લેબટેકની પોસ્ટ જે છે એમાં તમારું એક અલગથી રિઝર્વેશન હોય દિવ્યાંગો માટેનું, બરાબર. તો એમાં જેમ કે 10 જગ્યા હોય તો 10માંથી 5 ભરાણીને 5 ખાલી હોય તો એમાં જનરલ લોકોને લઈ શકે નહીં, એ 5 જગ્યા જે છે ખાલી જ રાખવી પડે, એવો નિયમ છે, બરાબર. અને એ 5 5 એવી રીતે 2 3 4 5 ભેગી થઈને અત્યારે 43 જગ્યાઓ જે છે, બરાબર, તે ભેગી થઈ છે અને એક સાથે તેમનું ભરતી કરવાનો નિર્ણય બોર્ડ દ્વારા લેવામાં આવ્યો છે. કારણ કે હાલમાં તમે જુઓ તો ગૌણ સેવા દ્વારા, પંચાયત દ્વારા, GPSC દ્વારા, બધા દ્વારા દિવ્યાંગો માટેની સ્પેશિયલ ભરતીની જાહેરાત કરવામાં આવે છે. તમારે સ્પેશિયલ તમારા માટે ત્યાં જનરલ લોકો એપ્લાય કરી શકશે નહીં. અને એક રીતે જોઈએ મિત્રો તો આ તમારી માટે સોનેરી તક છે, પહેલીને છેલ્લી સમજીને મિત્રો આવી સારી જગ્યા આવી છે તો તેનો લાભ ઉઠાવો મિત્રો, સારી એવી મહેનત કરો અને પાસ થવાની માટે પૂરેપૂરી મહેનત કરો. તો હાલમાં મિત્રો 43 જગ્યાઓ આવી છે, બરાબર. તો આ 43 જગ્યાઓની મિત્રો વાત કરીએ તો અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાઓની આપવામાં આવે છે, બરાબર. ફોર્મ ભરવાની તારીખને આ બધું તો મિત્રો તમને કુલ ખબર જ છે, બરાબર. 15/4, બરાબર, એપ્રિલ મહિનામાં 15 તારીખથી મિત્રો ફોર્મ શરૂ થાય છે. તો મે મહિનાની 15 તારીખે એક મહિનો તમને ફોર્મ ભરવા માટે આપશે. ફોર્મ કઈ રીતે ભરવું, ઓજસમાંથી ભરવું, ફોટોગ્રાફ, સાઇન અપલોડ કરવાનું, આ બધી માહિતી જો તમારે જોઈએ તો કમેન્ટ્સની અંદર મિત્રો તમે મને જણાવજો, બરોબર છે. ત્યારબાદ મિત્રો જિલ્લા વાઇઝ વેકેન્સી આપણે જોઈએ તો બધામાં થોડી થોડી છે, 2 1 2 1, અમદાવાદની અંદર 2, અમરેલીની અંદર 2, આણંદની અંદર 1, એવી રીતે દાહોદમાં 3 છે મિત્રો, બરોબર. તો આવી રીતે અલગ અલગ વેકેન્સી થઈને કુલ 43 જગ્યાઓ છે, જેમાંથી મિત્રો અલગ અલગ કેટેગરી વાઇઝ એમાં પણ મૂકી છે. તમારે દિવ્યાંગોને અલગથી category A, B, C, D અને ઈ એ રીતની કુલ હોય છે. તો એ આપ સૌ જાણો છો, એમાં મારે કંઈ કહેવાની જરૂર રહેતી નથી. ત્યારબાદ મિત્રો હવે આની મુખ્ય વાત પર આવી, આ બધું ફોર્મ ભરવાથી માંડીને બધી બેઝિક વસ્તુ છે. જો તમે કહેશો તો એના પર અલગથી મિત્રો વીડિયો હું બનાવી આપીશ તમને. ખાસ જે છે આપણો સિલેબસ જે છે એના પર ફોકસ કરવાનું છે. તો મિત્રો 150 માર્ક્સનું પેપર હોય છે. આપણે એજ્યુકેશનલ ક્વોલિફિકેશનમાં આપણને સૌ કોઈને ખબર છે, બીએસસી કેમેસ્ટ્રી, માઇક્રોબાયોલોજી, બાયોકેમેસ્ટ્રી અને બાયોટેક, આ ચાર વસ્તુ ચાલશે. ઝૂલોજીવાળા, બોટનીવાળા મિત્રો અહીંયા એપ્લાય કરી શકશે નહીં, મેથેમેટિક્સવાળા નહીં કરી શકે, ફિઝિક્સવાળા નહીં કરી શકે, બરાબર. આ ચાર સબ્જેક્ટ સાથે બેચલર ડિગ્રી કરી છે તો તમે કરી શકશો. એ સિવાય મિત્રો DMLT, MLT, PG DMLT તમે કરેલું હશે એક વર્ષનો કોર્સ, ત્યારે તમે વેલિડ ગણાશો. બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટરને એ બધું છે મિત્રો, જે આગળ તમે મને કહેજો એટલે અલગ વીડિયો બને, કારણ કે વિડીયોની લેન્થ વધી જાય છે, બરાબર? આપણે હાલ માત્ર સિલેબસ પર ફોકસ કરીએ તો 175 માર્ક્સનો, સોરી, 150 માર્ક્સનો સિલેબસ છે મિત્રો. આ સિલેબસ મને રગે રગે સડી ગયેલો છે, કારણ કે મેં પ્રિપરેશન કરી હતી. મને હજી આ મારી જોબને 3 વર્ષ થયા છે, હજી આ સિલેબસ ભૂલાયો છે નહીં. કુલ 150 છે, જેમાંથી 75 75ના બે સેક્શન હોય, જેમાં એક 75માં તમારે ટેકનિકલ જે ફિલ્ડ છે, ટેકનિકલ નોલેજ છે, ટેકનિકલ સબ્જેક્ટ જે છે, બરાબર, તમારી ક્વોલિફિકેશન બેઝ જે છે એમાંથી મિત્રો હોય છે. એનો મતલબ એવો થયો કે તમે જે પીજી ડીએમએલટી, એમએલટી, ડીએમએલટી કર્યું છે તેના સિલેબસમાંથી તમારું 75 માર્ક્સનું, 75 માર્ક્સનું કન્ટેન્ટ હશે, બરોબર છે? એ સિવાયનું 75 જે છે મિત્રો એ ટર્નિંગ પોઈન્ટ હોય છે. હવે બધા એમ કે સર, એ ટર્નિંગ પોઈન્ટ કઈ રીતે? તો તમને લેબનું 75 માર્ક્સનું દરેક વ્યક્તિને આવડવાનું છે, પણ જે જનરલ જે છે તે ટર્નિંગ પોઈન્ટ એ માટે એ દરેકને નથી આવડતું, અને એમાં જેણે માર્ક ખેંચ્યા એનું નામ મેરિટમાં કન્ફર્મ. સમજાય છે મિત્રો? તો આ 75ની અંદર શું શું છે તેના પર નજર કરી લઈએ તો બહુ એટલે બહુ સીધું જ છે. ગુજરાતી ગ્રામર 20 માર્કનું, ઇંગ્લિશ ગ્રામર જે છે એ પણ 20 માર્કનું, તો કુલ 40 માર્ક્સ થઈ ગયા. બાકીના 35 માર્ક્સની અંદર મિત્રો જનરલ અવેરનેસના અને જનરલ નોલેજના સબ્જેક્ટ આવી જાય, જેમાં હિસ્ટ્રી આવી જાય, જીઓગ્રાફી આવી જાય, કલ્ચર આવી જાય, મેથેમેટિક્સ આવી જાય, રિઝનિંગ આવી જાય, જનરલ સાયન્સ આવી જાય, કરંટ અફેર્સ આવી જાય. આ બધું I think 8-9 subject થઈ જાય છે, બરાબર? જેના બે ત્રણ બે ત્રણ પ્રશ્નો પૂછાતા હોય છે. જેમ કે મેથેમેટિક્સ હોય તો 2022ની ભરતીમાં 2 માર્ક્સનું મેથેમેટિક્સ પૂછાણું હતું અને એમાંથી પણ એકનો તો ગ્રેસ મળી ગયો હતો. તો 35 માર્ક્સ જે છે ભલે કયો, પણ એમાંથી પણ લાવવા જરૂરી છે. ઇંગ્લિશ ગ્રામર, ગુજરાતી ગ્રામર મિત્રો કઈ રીતે કરવું તમને આંગળીના ટેરવા પર એના પ્રશ્નોના જવાબ જે છે એ લાવતા કરી દઈશ, સોલ્વ કરી દઈશ, એનું કોઈ ટેન્શન છે નહીં. અને લેબનું જે છે મિત્રો એ તો બહુ બેઝિક વસ્તુ છે, એટલું બધું ડિટેલ પેપર આવતું નથી, બરોબર છે? હું કહું તો કુલ 150માંથી મિત્રો ગઈ વખતે એક વ્યક્તિને 121 માર્ક્સ હતા, બાકી બધા 100ની આસપાસ હતા, બરોબર? હું ખુદ 100ની આસપાસ હતો, એટલે બેઝિક પેપર આવશે મિત્રો, બહુ ડીપમાં આવશે નહીં. જો 3 મહિના તમે મિત્રો દિવસ રાત એક કરી નાખો મિત્રો, તો તમે ગવર્મેન્ટ લેબટેક બની જશો આરામથી, જેની જવાબદારી મારી ગેરંટી હું આપીશ, બરોબર મિત્રો? તો બસ તમારી કમેન્ટ્સ જણાવો મિત્રો, તમારા રિવ્યૂ જણાવો, શું તમારે સ્પેશિયલ બેચ શરૂ કરવી છે મિત્રો? આગળની દરેક વસ્તુનું ગાઈડન્સ જોઈએ છે, કારણ કે હું અત્યારે ઓલરેડી ગૌણ સેવામાં આ વસ્તુ કરી રહ્યો છું, હાલ ટાઈમ નથી, પણ મારે એકવાર આ જ્યારે ગૌણ સેવાની એક્ઝામ પતશે પછી મિત્રો હું સ્ટાર્ટ કરવા જઈશ, અથવા તો એનાથી પહેલાં પણ કરી શકું ધીરે ધીરે, પણ તમારી કમેન્ટ્સ પર ડિપેન્ડ રહેશે. જો તમે લોકો ધારો ચાહો તો મિત્રો આ વસ્તુ આપણે શરૂ કરીશું. આ સિવાય મિત્રો જે લોકોને કાંઈ પણ આ ફિલ્ડને લગતા કાંઈ પણ પ્રશ્નો હોય તમે મને કમેન્ટ્સમાં જણાવી શકો છો, દરેકના રિપ્લાય આપીશ, દરેક રીતે ફોર્મ ભરવાથી માંડીને બધી જ વસ્તુ હું તમને જણાવીશ. તો મિત્રો આજ માટે આટલું જ, વધારે કાંઈ ના કહેતા. જય હિન્દ, જય ભારત.